બેન, હાલો જો સરોજબેન મળ્યા. હું બનાવો?
અમે આજનો પ્રોગ્રામ છે અમારે સેન્ડવિચનો. તો આ મસાલો બટેટા બાફીને બનાવ્યો, વઘાર્યો અને હવે આમાં લગાવી અને સેન્ડવિચ શેકી નાખીએ છીએ. હાલો બધા બનાવવા પેલા હો, પછી ખાવા.
<laughs> બનાવટ લાગવો પડે ને કા? જો આમ મસાલો બનાવ્યો.
આવી રીતે વ્યવસ્થિત લગાવી દેવાનું અને હાથથી ફાવે, કોઈને છરીથી ફાવે.
જો આ હાથથી સરોજબેન હાથથી બનાવે છે, મેકે છે.
જેને જે રીતે ફાવે.
જો ભરાઈ ગયો. પછી જો અહીંયા ભેગા થાય છે, મેકાય છે. પછી આમ જો અહીંયા એટલા સડી ગયા છે. આ પેકેટ છે, એમાંથી ભરવાના છે, ભરાતા જાય છે.
આ ડુંગળી લસણ વગરનું છે.
ના, આ લસણ ડુંગળી વગરના મંજુલાબાના. ડબલ મહેનત કરવાની, કેમ બે?
હા હો.
છોકરાએ વેન કર્યું હતું. શેનું વેન કર્યું હતું આજ?
આજે એને ભાજી પાવનું બેન કર્યું હતું, તો ઘરમાં રીંગણા ને કશું હતું નહીં. અમારે જે ભાજીમાં બાફવા માટે જોઈએ ને મસાલો, એ નહોતો.
ભાજીનો સામાન નહોતો.
આમાં ખાલી બટેટા જ જોઈએ, ડુંગળી જોઈએ, ટમેટા જોઈએ, મરચા, આદુ.
હાલો જો આ ફીટ થઈ ગયું.
હા, આ થઈ ગયું.
શેકાઈ ગયું?
ના, હજી બહાર છે થોડી.
જો હવે આ બાજુ પેકેટ તોડ્યું નવું.
હા, આ નવું પેકેટ.
નવું પેકેટ ચાલુ થઈ ગયું તોડીને ભરવાનું.
આમે એટલે નથી જોવાતું, આ ભરું ને વ્યવસ્થિત તો આમાં સ્પ્રેડ કરવું પડે આવી રીતે, એટલે.
<laughs>
જો મસ્ત ગોઠવાઈ ગયું.
હવે ભરવાનું, પછી અમારે ઓલામાં શેકવાનું છે. શેક.
એટલે થોડી વધારે થાય તો જમવા બી બેસાડી દેવાના છે, કેમ કે આમાં પંખો બંધ ન રાખવો પડે.
હાલો, આ બટેકાનો જ માવો હોય ને નકરો?
હા, બટેટા હોય, ડુંગળી હોય ને ટમેટા, એવી રીતે પણ આપણને જે રીતે યોગ્ય લાગે ને જેવી રીતે ખાતા હોય. આમાં ખાલી ટમેટું.
પછી લીંબુ ને ધાણા ને બધું નાખીને વઘાર કરી.
હા હા, એ વઘાર થઈ ગયો, નકર બતાવો.
હાલો જો આ શેકાઈ ગયા. હવે આ બીજા ગોઠવાય છે.
અને આવી રીતે કાપીને શેપ આપી દેવાનો.
જો આ લસણ ડુંગળી વગરના આ બાજુ છે. હવે એ પછી શેકાય. આ લસણ ડુંગળી વાળા છે. જો આવી રીતે કાપીને શેપ આપવાનો છે.
હવે આને પાછા ભરી લેવા.
ભાઈ, હું ખાવ?
સેન્ડવીચ.
હે?
હાલો ખાવા સેન્ડવીચ.
કેવી બની ઈ કયો?
મસ્ત બની.
મસ્ત બની, મસ્ત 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 બની.
હાથમાં.
ઓલો તાજે તાજી બનાવે ત્યાંથી લઈ આવ્યા, શિવ બેકરીએથી.
હા.
ગરમા ગરમ જ બનાવી નાખે.
જાઓ, સરોજબેન આજ રસોઈયા છે. જો અહીંયા કામ ચાલુ છે હો, હજી જો શેકાય છે, ભરેલી છે, શેકાય છે, અહીંયા ખવાય છે. અને જો મામા મહીનાની મોજ. કેમ તીર્થભાઈ, ક્યાં ક્યાં જઈ આવ્યા મામા મહિનામાં?
અમદાવાદ, જામનગર, સુરત, પૂના, બગસરા.
ઓહો, બહુ ફેર્યા તમે તો.
વડોદરા.
હે અંશુલભાઈ, તમે?
ઉના, સુરત, જામનગર, વડોદરા.
વાહ વાહ, બહુ ફેર્યા હો. પાછા ફરીને પાછા ઉના.
ઉના.
એટલે સોસ લઈ લે ને, કાટતો નહીં, એમને બધું ખાઈ જાય. એ મને કાટતા આવડતું હતું, કાટતો નહીં કાંઈ.
તો હું કામ લઈ આવ્યો?
એને ભલે ન ખાવ હોય તો વાંધો નહીં, લુખી ભાવતી હોય આપણે.
ઓલી ચટણી ડબ્બી લેતો આમાં થોડું.
મોડું લાગે.
લુખી પેન છે, લઈ લો સોસ તમે.
મારે તો
તીખી ચટણી આપું કે મોળી?
મોડું. મને ઓલી વાત કે.
મસાલી દે.
આલ્યો આ મોળી ચટણી.
આને ધ્યાન રાખીને દે.
મને દે.
હાલો ભાઈ, હવે આ મંજુબા ખાઈ એનું લઈ લ્યો થોડુંક.
લો.
ચાલુ.
આ મમ્મી પણ બેસી ગયા.
હાલો ખાવા.
જમવા.
હાલો, આ સેન્ડવિચ નો પ્રોગ્રામ રાખેલો છે, તો બધા હાલો ખાવા.
જો. હજી ચડે છે.